નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કરિશ્મા કપૂરના પૂર્વ પતિ સંજય કપૂરના મૃત્યુના સમાચાર બહાર આવ્યા છે ત્યારથી અભિનેત્રીનું અંગત જીવન ખૂબ જ ચર્ચામાં છે. કરિશ્માના અભિષેક બચ્ચન સાથેના સંબંધો ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. કરિશ્મા અને અભિષેકે એક સમયે લગ્ન કરવાના હતા, પરંતુ અચાનક તેમની સગાઈ તૂટી ગઈ હતી. ત્યારબાદ બંને અલગ થઈ ગયા હતા. કરિશ્માએ જણાવ્યું હતું કે આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવું મુશ્કેલ હતું. કરિશ્મા અને અભિષેકે 2002માં સગાઈ કરી હતી અને બંને 5 વર્ષ સુધી એકબીજાને ડેટ કર્યા હતા. બચ્ચન પરિવાર પણ કરિશ્માને પોતાની પુત્રવધુ બનાવવા માટે ખૂબ જ ઉત્સાહી હતો, પરંતુ સગાઈ બાદ બંને પોતાના સંબંધો તોડી નાખ્યો હતો. સગાઈ તૂટ્યાના થોડા સમય સુધી કરિશ્માએ સુભાષ ઝા સાથે આ પરિસ્થિતિ વિશે વાત કરી હતી. કરિશ્માએ જણાવ્યું હતું કે તે સમય તેના માટે ખૂબ જ પીડાદાયક હતો. આખો પરિવાર મળીને તેને તેમાંથી બહાર કાઢી. સાથે તેણે કહ્યું કે હું નથી ઈચ્છતી કે કોઈ છોકરી આમાંથી પસાર થાય. મારે મારા દુઃખ અને પીડાનો સામનો જાતે કરવો પડ્યો. ત્યારબાદ સમય સાથે બધું સારું થઈ ગયું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.